સુઈગામ અને વાવ પંથકના હજુ પણ 20થી વધુ ગામોમાં ઘૂંટણસમા પાણી. મેઘતાંડવ અને પૂરને લઈને આજે સતત 20 દિવસ વીત્યા છતાં સરહદી વાવ અને સુઈગામ પંથકના 20થી વધુ ગામોમાં પાણીનો પ્રવાહ ચાલી રહ્યો છે. આ વિસ્તારના પીડિતોએ નવરાત્રિનું મહાપર્વ તો પાણીમાં નીકાળી લીધું, પરંતુ જો ટૂંક સમયમાં પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો દિવાળીનું મહાપર્વ પણ આ પીડિતોને પાણીમાં નીકાળવું પડશે. જોકે વાવ તાલુકાના બાલુત્રી, ટડાવ, કારેલી, ચોટીલ, ચુવા, મોરીખા, માડકા તેમજ સુઈગામ તાલુકાના ભરડવા, કોરેટી, કાણોઠી, જલાણા જેવા અનેક ગામોમાં હજુ પાણીનો પ્રવાહ ચાલુ છે. આ ગામોની ખુદ મુખ્યમંત્રીએ પણ મુલાકાત કરી જાત નિરીક્ષણ કર્યું હતું. તેમ છતાં હજુ મકાન સહાય, પશુ સહાય, પાક સહાય, જમીન પાક વીમાની વાત છોડો, જે કેએસ ડોલ અને ઘરવખરીનું ચૂકવણું કરાયું છે તેમાં પણ 50% સાચા પીડિતો વંચિત રહી ગયા છે, જેને લઈને આ પંથકના પીડિતોની હાલત કફોડી બની ગઈ છે. જોકે હાલની તારીખમાં 15,000ની જનસંખ્યા ધરાવતા વાવ શહેરના તળાવ વિસ્તારના 20થી વધુ પરિવારો પાણીમાં છે. તેમજ બાલુત્રી ગ્રામજનોના જણાવ્યા અનુસાર હાલની તારીખમાં કોઈ મરણ થાય તો અંતિમ ક્રિયા કરવાની કોરી જગ્યા રહી નથી. આ બાબતે સાંસદ જ્ઞાનીબેન ઠાકોરે તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને કોંગ્રેસ અગ્રણીઓએ આ વિસ્તારના પીડિતોને સહાય મુદ્દે ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ જવાની ચીમકી ઉચ્ચારી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થતાં ચર્ચાનો વિષય બની ગયો છે. સત્વરે યુદ્ધના ધોરણે પીડિતોને સહાય મળે તેમજ દિવાળી પહેલા ઘરો અને ગામોમાં જ્યાં પાણી ભરાયેલા છે તેનો ઝડપી નિકાલ કરવામાં આવે તો પીડિતો દિવાળીનું પર્વ મનાવી શકે, નહીંતર આ વર્ષની પીડિતોની નવરાત્રિ તો પાણીમાંથી પ્રસાર થઈ રહી છે, સાથે સાથે દિવાળી પણ પાણીમાં પ્રસાર થશે તે એક શરમજનક કહી શકાય.
મારું નામ પહાડસિંહ ચૌહાણ, ગામ કાણોઠી, તાલુકો સુઈગામ. આજે તારીખ 22/9/2025ના રોજ સુઈગામ અમારા તાલુકા મથકે અમારા ગામના યુવાનો, વડીલો અને બધા ભેળા મળી અને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અતિવૃષ્ટિના કારણે અમારા ગામમાં પાણી એટલું આવેલું છે કે લગભગ કોઈ ઘર બાકી નથી કે જેની ઘર વખરી નહીં તણાણી હોય. અને જે સર્વે કરવા ટીમ આવી હતી તે ટીમે લાલિયા વેડા કરેલા છે, કારણ કે અમારા ગામના લગભગ રેશન કાર્ડ ધારકો 588 છે, એમાંથી 288ને બાકાત રાખવામાં આવ્યા છે. એના કારણે અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી છે કે ફરીથી સર્વે કરી અને જે બાકાત રહી ગયા છે, જે ગરીબ લોકો વંચિત રહી ગયા છે, એ લોકોને ઘરવખરીની વળતર આપવામાં આવે એવી માગણી કરી છે. એના કારણે આજે ગામના વડીલો, યુવાનો તથા ગામના બધા ભેળા મળી અને આવેદનપત્ર સુઈગામ મથકે આપેલ છે. જય માતાજી.